જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને મારા મોબાઈલ નંબર છે છન્નું આડત્રીસ ઓગણચાલીસ અઠ્યોતેર છપ્પન. મારું નામ છે દેવેન્દ્ર પાથર. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે એવી મગફળી અને સોયાબીનના ઊભા પાકની અંદર નિંદામણ નાશકનું કઈ રીતે આપણે નિયંત્રણ લાવી શકીએ. તો ખેડૂત મિત્રો, એ દવાનો ક્યારે ઉપયોગ કરવો, કેવી રીતે ઉપયોગ કરવો અને કયા પ્રમાણમાં ઉપયોગ કરવો તે તમામ પ્રકારની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો, મગફળીના ઊભા પાકની અંદર દસ દિવસની મગફળી જ્યારે થાય, ઉગ્યા પછીના દસ દિવસ, ખેડૂત મિત્રો એક વાત યાદ રાખજો, દસ દિવસ ઊભા મગફળી ઉગ્યા પછીના દસ દિવસ થઈ ગયેલા હોવા જોઈએ ત્યારે આપણે મગફળીના પાકની અંદર જે તે દવાનો ઉપયોગ કરવો એનું એક પ્રમાણ હોય છે, તે પ્રમાણમાં એનું સ્પ્રે કરવાનો રહેતો હોય છે. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે મગફળી અને સોયાબીનમાં નિંદામણ નાશક દવાની ઉપયોગ કરવી ત્યારે પૂરા સ્પ્રે એટલે કે ત્રણથી ચાર પંપ લેખે પૂરો સ્પ્રે કરવો, વ્યવસ્થિત સ્પ્રે કરવો. અને બીજું ધ્યાન રાખવા જેવી એક વાત છે કે મગફળીના પાક અને સોયાબીનની અંદર પૂરતો ભેજ હોવો જોઈએ, જેથી કરીને આપણે નિંદામણ નાશકનો હલ કરી શકીએ. તો પહેલી વાત કરીશું આપણે નિંદામણ નાશક માટે ધાનુકા કંપનીનું પર્ચ, જે દવાનું માપ છે પાંત્રીસથી ચાલીસ એમએલ, જેમાં તમામ પ્રકારના ખડનું નિયંત્રણ માટે આપણે આ દવાને તમારા સમક્ષ વાત કરી રહ્યા છીએ. તો એમાં છે સામો, સાટોળો, લૂણી, દૂધલી, તાણદરો, કાળિયો, ખાળિયો, કુતેલા, તમામ પ્રકારના ખડના નિયંત્રણ માટે આ દવાનો ઉપયોગ કરી શકાય. તો ખેડૂત મિત્રો, આ દવાની સાથે પંદરથી વીસ ગ્રામ સિલેટેડ ઝીંક જેનો ઉપયોગ કરવો, જેથી કરીને મગફળી અને સોયાબીનમાં બર્લિંગ ઇફેક્ટ. ઘણીવાર એવું થતું કે ભાઈ આપણે મગફળીમાં કે સોયાબીનમાં કે કોઈ પણ પાકમાં ખડની દવા છાંટવી એટલે સેજ બે ચાર દિવસ ઝાંખી દેખાતું હોય, તો એ ઝાખસ ન આવે અને વ્યવસ્થિત એની ગ્રીનરી જળવાઈ રહે અને નિંદામણ નાશક નો હલ થઈ જાય, નાશ થઈ જાય. તો બીજી દવા જે આપણે લઈને આવ્યા છીએ સ્ટર્લિંગ કંપનીનું છે સમસેરા કોમ્બો. જે સમસેરા કોમ્બો છે એ બે પ્રકારની દવા છે, જેમાં બે પ્રકારની દવાનું મિક્સ કરવાનું રહેતું હોય છે. તો સમસેરા કોમ્બો છે એમાં એક ગ્રીન જે લીલા કલરની બોટલ છે જેનો ઉપયોગ પહેલાં કરવાનો હોય છે. બેનું માપ છે પચીસ એમએલ. એક માપ યાદ રાખજો ખેડૂત મિત્રો, બેનું માપ છે પચીસ એમએલ, જેનો ઉપયોગ પહેલાં કરવાનો છે. સમસેરા કોમ્બો લખેલું છે, આ આ દવાનો પહેલાં ઉપયોગ કરવાનો છે પચીસ એમએલ લેખે, અને પછી પંપ પૂરો પૂરો ભરાઈ જાય, આખો પંપ ભરાઈ જાય પછી પચીસ એમએલ લેખે સ્પ્રેડરનો ઉપયોગ કરવાનો છે. આ બે દવાનો ઉપયોગ, મિક્સ દવાનો ઉપયોગ કરવાથી તમામ પ્રકારના જે હેહમૂળ પ્રકારનું ખડ છે તેનો પણ નાશ થઈ જાય છે. કુપડા પાન અને ગોળ પાન તમામ પ્રકારના મગફળી અને સોયાબીન સિવાયના તમામ પ્રકારનું ખડનું રિઝલ્ટ સારું મળે છે. તો ખેડૂત મિત્રો, આ દવાનો ઉપયોગ મગફળી ઉગ્યા પછીના દસ દિવસ પછી પૂરા ભેજમાં દવાનો ઉપયોગ કરવાનો છે. અને આ દવામાં ઉપયોગ ખડની કોઈ પણ દવાનો ઉપયોગ તમે જ્યારે કરતા હોય ત્યારે પટ્ટી નોઝલનો ખાસ ઉપયોગ કરવો, જેથી કરીને જે આપણે સ્પ્રે કરતા હોય ત્યારે દવાનો જે ઝાકળ છે એ વ્યવસ્થિત રિઝલ્ટ જમીનમાં મળે. અને બીજું જે વાત કરવાની હતી તે વરસાદ, જોકે ચાલુ વરસાદે આનો દવાનો ઉપયોગ કરવાનો નથી. દવા છાંટ્યા પછી પાંચથી છ કલાક ઓછામાં ઓછી વહી જવી જોઈએ. અને આને દવાનો તમે જ્યારે ઉનાળામાં ઉપયોગ કરતા હોય મગફળીની અંદર, ત્યારે પાણ આપીને આ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, તમને અમારો જો વિડીયો યોગ્ય લાગ્યો હોય અને જાણવા લાયક લાગ્યો હોય તો આગળ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા નવા નવા આવા વિડીયો તમને મળતા રહે.